જે પણ કોઈ મારા મિત્રો Hyundai i twenty car લેવા ઈચ્છતા હોય તો મિત્રો, બે હજાર ઓગણીસ મોડલ આવેલ છે, મેગ્ના પ્લસ મોડલ, વન ઓનરમાં કાર છે. મિત્રો, માત્ર બાવન હજાર કિલોમીટર ફરેલી કાર છે ગ્રે કલરમાં અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને ફૂલ ઇન્સ્યોરન્સ કારમાં જોવા મળશે, બમ્પર ટુ બમ્પર. મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને મિત્રો, કારમાં તમને બધા ટાયર નવા જોવા મળશે, કંપની સ્પેર વ્હીલ જોવા મળશે. મિત્રો, કંપનીનું સ્પેર વ્હીલ જોવા મળશે. તો મિત્રો, કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો Hyundai i twenty car લેવા ઈચ્છતા હોય તો આ કાર તમને જોવા મળશે પ્રોપર રાજકોટ સિટી. નીચે આપેલ નંબરમાં કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જોઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે નીચે નંબર આપેલ છે. જય વછરાજ.